Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ અગિયારના વધુ બે પ્રશ્નો. તો ચાલો શરૂ કરીએ. આજનો પેલો પ્રશ્ન છે, વાહકનો અવરોધ કઈ બાબત પર આધાર રાખે છે? આ પ્રશ્ન ઓગસ્ટ બે હજાર વીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. વાહકની લંબાઈ પર, લંબાઈ એટલે એલ, જ્યાં આર અનુપાત એલ છે. વાહકના આડછેદનું ક્ષેત્રફળ એટલે કે એ, જે છે આર અનુપાત એકના છેદમાં એ, એના પર. વાહકના દ્રવ્યની જાત એટલે કે પ્રકાર, એના પર, એટલે કે વાહકના દ્રવ્યની વિદ્યુત અવરોધતા પર. વાહકનું તાપમાન પર, એટલે કે અમુક મર્યાદામાં તાપમાન વધારતા સુવાહકોનો અવરોધ વધે છે, જ્યારે અર્ધવાહકોનો અવરોધ ઘટે છે. વાહકનો અવરોધ આ બધી બાબતો પર આધાર રાખે છે. આજનો પેલો પ્રશ્ન અહીં પૂરો થાય છે. આજનો બીજો પ્રશ્ન છે, ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુની ન બનાવતા મિશ્ર ધાતુની બનાવવામાં આવે છે, તે માટેના તમારા મંતવ્યો જણાવો. આ પ્રશ્ન જુલાઈ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. તાપન સાધનો જેવા કે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુને બદલે મિશ્ર ધાતુની, દાખલા તરીકે શુદ્ધ ધાતુના બદલે નિક્રોમની બનાવવાના કારણો નીચે મુજબ છે. મિશ્ર ધાતુની, દાખલા તરીકે નિક્રોમની અવરોધતા તેની ઘટક શુદ્ધ ધાતુઓ કરતાં ઘણી વધારે છે. મિશ્ર ધાતુઓ ઊંચા તાપમાને હોય, એટલે કે આઠસો ડિગ્રી સેલ્સિયસ તાપમાને જ્યારે તેઓ લાલ તપ્ત હોય ત્યારે ત્વરિત ઓક્સિડાઇઝ એટલે કે દહન પામતી નથી. મિશ્ર ધાતુનું ગલન બિંદુ ખૂબ ઊંચું હોય છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.